બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને ભાવભીની સ્મૃતિવંદના અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પૂજિત ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું હતું. સીએ બનેલ યુવક અને યુવતીની ભાવભીની સંવેદના ત્યાં જોવા મળી. રૂપાણીજી અમારા જીવનની દશા અને દિશા બંને બદલી નાખી. ભાવનાત્મક માહોલ વચ્ચે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ સાતમાં તેઓ પ્રવેશ પરીક્ષા લે છે અને ત્યારથી ધોરણ આઠથી બારનો તમામ એજ્યુકેશન તેમજ તમામ મેડિકલ ખર્ચ ટ્રસ્ટ ઉઠાવે છે. આના લીધે જરૂરિયાતમંદોને સરળતા રહે છે એજ્યુકેશનમાં આગળ વધવામાં અને ધોરણ સાતથી ધોરણ બારનો તમામ ખર્ચ ટ્રસ્ટ ઉઠાવે છે, જેના લીધે આજે હું એક સામાન્ય પરિવારમાંથી સીએ બનવા સુધીની સફર હું તય કરી શક્યો છું. વિજયભાઈ અને અંજલિ મેડમે ક્યારે બી અમને એક વિદ્યાર્થી તરીકે રાખ્યા નહોતા, તેઓ અમને પોતાના ઘરના સદસ્ય તરીકે જ ટ્રીટ કરતા હતા. આજે જ્યારે અમને જાણવા મળ્યું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા ત્યારે અમને ખૂબ જ દુઃખ થયું છે. આ વિજયભાઈ રૂપાણીની ખોટ ખાલી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ જ નહીં, આખા દેશને ક્યારે બી નહીં પૂરી શકીએ અને એમના જવાથી અમને ખૂબ દુઃખ થયું છે. તો વિજયભાઈ રૂપાણીના આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના.
gujarat માટે તો સીએમ તરીકે ઓળખાય વિજયભાઈ, પણ અમારા માટે તો મોટા ભાઈ સમાન હતા. હું બહુ સામાન્ય પરિવારમાંથી આવું છું, તો વિજયભાઈના પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટના જ્ઞાન પ્રબોધિની પ્રોજેક્ટ હેઠળ અમને ધોરણ સાતમાં એક્ઝામ લેવામાં આવેલી હતી, જેમાંથી અમે સિલેક્ટ થઈ ગયેલા હતા અને બે હજાર આઠથી બે હજાર બાર સુધીના બધો રહેવા, ખાવા પીવાનો ખર્ચો તેમજ ભણવા ભણવા માટેની સાયકલથી માંડીને બેગ, પુસ્તકો અને તેમજ મેડિકલ સહાય, એ ઉપરાંત વિજયભાઈ રૂપાણીએ ક્યારેય પણ એવું થવા નથી દીધું કે અમે એકલા છીએ કે અમારી સાથે કોઈ નથી એવું. અને અંજલિબેનનો પણ એટલો જ સહાય રહેલી છે. જ્યારે પણ કોઈ પણ વિપત્તિની પરિસ્થિતિ હોય કે પછી એકલા જેવું ફીલ થાય ત્યારે ઓલવેઝ અમારી સાથે જ હોય છે. એમના એમના માટે આજે બહુ દુઃખ થઈ રહ્યું છે કે આજે આપણી વચ્ચે નથી, પણ એમનો એમની યાદો અને એમની સ્મરણો હંમેશા અમારી સાથે રહેશે. અને એમણે હાલ પણ આ જ પ્રોજેક્ટ સિવાયના બીજા ઘણા બધા પ્રોજેક્ટ કરીને લોકસેવાની પ્રવૃત્તિઓ અને લોકોને સહાય કરવા માટે એમનો ફાળો ખૂબ જ અનન્ય રહેલો છે. એમના માટે હું એમને આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરું છું. એ આપણા હૃદયોમાં હંમેશા સ્થાપિત રહેશે.